આમોદ પોલીસ મથકે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના અધ્યક્ષસ્થાને લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ અધિક્ષક સૌપ્રથમ બાળકીઓ કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું, ત્યારબાદ લોકદરબાર યોજાયો, જેમાં આમોદ નગરપાલિકા સહિત તાલુકામાંથી મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, વેપારી આગેવાનો તેમજ વેપારી સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. લોક દરબારમાં ખેતીવાડી બજાર સમિતિના ચેરમેન સુરેશ પટેલે કરેણા આઉટપોસ્ટ ઉપર બેરિકેડ લગાવવા રજૂઆત કરી. આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજીએ દારૂનું દૂષણ દૂર કરવા રજૂઆત કરી હતી. ભરત રજપૂત સાથે જીતુ રાણા, Divyang News, આમોદ.